હાલમાં સુરતમાં નશાનો કાળો કારોબાર બેફામ ચાલી રહ્યો છે, ત્યારે મોટા વરાછામાં નવરાત્રિમાં નશીલા પદાર્થોથી દૂર રહેવા અને લોકોને જાગૃત રહેવા માટે અનોખી મુહિમ જોવા મળી હતી, જેમાં સ્થાનિકોએ નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન બંધ કરવાના બેનરો પહેરી ગરબે ઘૂમ્યા હતા.
સુરતમાં નવરાત્રીમાં અનેક જનજાગૃતિના કાર્યક્રમ યોજાય છે, ત્યારે મોટા વરાછા ખાતે અનોખા ગરબાનું આયોજન કરાયું હતું. મોટા વરાછા ખાતે સ્થાનિકો નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન બંધ કરવા બેનરો પહેરી ગરબા રમ્યા હતા. હાલ મોટા વરાછાના સુદામા ચોક, ઉત્તરાયણ અબરામા અને યોગી ચોક સહિતના વિસ્તારમાં કોમર્શિયલ શોપિંગ સેન્ટરમાં નશીલા પદાર્થોનું વેચાણ થાય છે, ત્યારે નવરાત્રી નિમિત્તે ડ્રગ્સ અવેરનેસના બેનરો પહેરી સોસાયટીમાં ગરબા યોજાતા આકર્ષણ કેન્દ્ર બન્યા છે.
હું સુરત શહેરમાં રહું છું અને અત્યારે અહીંયા ગાર્ડન વેલીમાં નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે. આ મહોત્સવ દરમિયાન આ બેનર જે છે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટના, કે જે વ્યસન મુક્તિ અભિયાનના જે બેનર છે, એના થકી એક સંદેશો પાઠવવા માગીએ છીએ કે દરેક લોકો આ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાય અને વ્યસન મુક્ત આપણે આપણા શહેરને, રાજ્યને અને આપણા દેશને બનાવીએ. કેમ કે યુવાનો છે જે વ્યસન કરે છે એના થકી આપણું જે રાષ્ટ્રધન છે એ ખોરવાય છે, બરોબર છે? એટલે યુવાનો છે ખાસ કરીને વ્યસન મુક્ત રહે અને વ્યસન કોઈ કરતા હોય તો પણ આપણે એને રોકીએ અને એવો આપણે સંદેશો દરેકને આપીએ, જેથી કરીને આપણા પરિવાર બચી શકે, નાના છોકરાઓ ઘરમાં હોય એની ઉપર ખરાબ અસર ન થાય. અને આપણે ખાસ કરીને કહેવાય ને કે જે ખબર જ છે કે આ વસ્તુ ખરાબ છે છતાં પણ એને છોડી શકતા નથી, પણ બધા હિંમત દર્શાવીએ અને આપણે વ્યસન મુક્ત અભિયાનમાં જોડાઈએ.
મોટા વરાછા વિસ્તારમાં યુવાધનને ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોથી દૂર રાખવા અનોખી રીતે જાગૃત કરવા યોજેલા ગરબા જોવા લોકો પણ ઉમટી પડ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.